નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર તમારું દિલ ભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. શું મિત્રો તમે પણ મિત્રો ગાય ભેંસ પશુપાલન મિત્રો રાખો છો અને શું પણ મિત્રો તમે તમે દરરોજ માટે લસણ ખો છો ને તમારા પશુને નથી ખવડાવતા? તો મિત્રો તમે દસથી પંદર મિત્રો ફાયદાઓ તમે નથી મેળવી શકતા તમારા પશુમાંથી, કારણ કે મિત્રો હવે તમે જો લસણ તમારા પશુને મિત્રો તમે ખવડાવવાનું ચાલુ કરી દેશો તો પંદરથી વીસ ફાયદાઓ મિત્રો તમને આસાનીથી મળવાના મળી જશે. કારણ કે મિત્રો લસણ ખવડાવવાથી આપણને પશુની અંદર ઘણા બધા ફાયદાઓ મળવાના છે. કે તમારા પશુને મિત્રો જો વારંવાર મિત્રો જો તમારા પશુને આફળો ચડતો હોય, ગેસ, એસિડિટી, અપચાવા જેવા જો તમારા પશુની અંદર જો બીમારીઓ હોય તો આ બધી બીમારીઓ પણ આ હવે દૂર કરવાનો છે. હવે સૌપ્રથમની અંદર વાત કરીએ તો તમારા પશુને મિત્રો લસણ ખવડાવવાથી તો પહેલાં તો મિત્રો આ કામ થવાનું છે કે તમારા પશુના શરીરની અંદર રોગ પ્રતિકારક શક્તિનો પણ વધારો થશે. લસણને ખવડાવવાથી મિત્રો તમારા પશુની અંદર ઇમ્યુનિટીનો પણ વધારો થશે, જેનાથી પશુને વારંવાર તમારું પશુ બીમાર થતું હોય અને તમે વારંવાર વેટરનરી ડૉક્ટરનો સંપર્ક કરતા હોય, ત્યાર પછી મિત્રો જો તમે તમારા પશુનું તમે લસણ ખવડાવવાનું ચાલુ કરી દેશો ને તમે વારે ઘડીએ વેટરનરી ડૉક્ટરનો સંપર્ક કરવો પડતો હોય તમારે, તે પણ મિત્રો હવે દૂર કરી દેવાનો છે. કે સાથે સાથે હવે બીજા નંબરની અંદર વાત કરીએ તો જો તમારા પશુનું મિત્રો દરરોજ એટલે કે મિત્રો બેથી ત્રણ દિવસના ગાળા અંતરની વાત કરું તો જો તમારા પશુનો મિત્રો પાચન તંત્રમાં પણ સુધારો ન હોય તો લસણ ખવડાવવાથી આપણા પશુના પાચન તંત્રમાં પણ સુધારો થાય છે. કારણ કે જો તમારા પશુનું મિત્રો ભૂખ ઓછી લાગતી હોય, અપચાવ હોય, તે પણ મિત્રો બધા જે બીમારીઓ છે તે પણ હવે દૂર થઈ જવાની છે. કારણ કે જો તમારા પશુની મિત્રો ગેસ અને આફળા જેવી સમસ્યાઓ રહેતી હોય તેનાથી પણ હવે મિત્રો તમને છુટકારો મળવાનો છે. હવે ચોથા નંબરની અંદર પણ તમે સમજી લો કે આપણા પશુની અંદર કયા કયા ફાયદાઓ પણ મળવાના છે લસણ ખવડાવવાથી. કારણ કે મિત્રો દરેક પશુપાલક અને દરેક ખેડૂત મિત્રને અત્યારે આપણને ફ્રીમાં લસણ મળી રહેતું હોય છે. કે જો તમે આ લસણ ખવડાવવાથી તમને અઢળક ફાયદાઓ શું કે તમારા પશુની અંદર મિત્રો સાથે સાથે મિત્રો પણ દૂધની અંદર પણ વધારો ના કરી શકતા હોય, કે તમારા પાસે મિત્રો નાનું પાડું છે, વાસરડું છે અને તે વાસરડાની અંદર જો પેટની અંદર જો કુમી હોય હવે તે પણ દૂર કરાવવા હોય તો તે પણ દૂર થઈ જશે. કે તમારા પશુની મિત્રો તમે ડીવર્મિંગ કરાવવી હોય અને તમારા પશુને ફ્રીમાં પણ હવે તમે ડીવર્મિંગ કરાવી શકો છો. કે પશુને મિત્રો બેથી ત્રણ કરી તમે રોજિંદા ખવડાવીશો તો તેનાથી મિત્રો તમારા પશુની પેટની અંદર જો કુમી છે, વોર્મોન છે તે હવે મિત્રો સાફ થઈ જવાના છે. હવે તમે ચોથા નંબરનો પણ તમે ટોપિક સમજી લો કે લસણ ખવડાવવાથી ઘણા ફાયદાઓ છે. ત્યાર પછી મિત્રો શ્વાસ સમેત મિત્રો પાચન શક્તિ પણ વધે છે, રોગ પ્રતિકારક શક્તિમાં પણ મિત્રો વધારો થાય છે, સાથે સાથે મિત્રો દૂધની અંદર પણ વધારો છે. તો ઘણા પશુપાલક મિત્રો વિચાર કરતા હશે કે દૂધમાં કઈ રીતે વધારો થતો હોય છે પાછો, કારણ કે તમે જો લસણ ખવડાવો છો અને જો તમારા પશુનું મિત્રો સારી રીતે ડીવર્મિંગ નહીં હોય તો તેનાથી દૂધ નથી વધતું. હવે તમે લસણ ખવડાવશો તો તેનાથી શું છે કે તમારા પશુનું સારી રીતે ડીવર્મિંગ થઈ જશે અને તેનાથી પણ દૂધ પણ વધી શકે છે. અને જો પશુનું મિત્રો ડીવર્મિંગ સારી રીતે ન કરાયેલું હોય, પેટના શરીરની અંદર જો કૃમિ ના મારેલો હોય તો તેનાથી આપણું પશુ પશુની અંદર મિત્રો દૂધ પણ સારી રીતે વધી શકતું નથી. કે લસણ ખવડાવવાથી અઢળક ફાયદાઓ છે. કારણ કે મિત્રો હવે તમારા પશુની અંદર મિત્રો હવે શિયાળો ચાલી રહ્યો છે અને શિયાળાની અંદર લસણ આપવું કે ના આપવું? ઠંડીના જે બદલાતી ઋતુની અંદર જો આપણને શિયાળો ચોમાસું અને જે બદલાતી ઋતુની અંદર આપણું પશુ વારે ઘડીએ બીમાર પણ પડતું હોય છે. તો પશુના ઘણા નિયમો આપણે યાદ રાખવા જરૂર છે, કારણ કે મિત્રો આપણા પશુને બદલાતા વાતાવરણની અંદર છે ઉધરસ, શરદી કે કફ આવી બધી આપણા પશુની અંદર શરીરની અંદર ઘણી બધી બીમારીઓ છે તે જોવા મળતી હોય છે. અપચાવા જેવા રોગ પણ આપણા પશુની અંદર આપણને જોવા મળતી હોય છે. કે તે પણ મિત્રો આપણા પશુને લસણ ખવડાવવાથી તે પણ મિત્રો એક ફાયદોકારક આપણને થવાનો છે. તો હવે વાત કરીએ તો આપણે મિત્રો આપણા પશુને કઈ રીતે આપીશું તો તેનાથી અઢળક ફાયદાઓ છે. કારણ કે મિત્રો તમારી પાસે જો મોટા પશુ છે, ગાય અને ભેંસ મોટું છે, તો તેને મિત્રો દિવસની અંદર વીસથી ત્રીસ ગ્રામ જેટલું મિત્રો લસણ આપવું જરૂરી છે. કઈ રીતે આપવું જોઈએ કે તમે મિત્રો તમારા પશુને તમે જે ખાણદાણ આપી રહ્યા છો, જે તમે પશુ આહાર આપી રહ્યા છો, તેની અંદર પણ મિત્રો તમે મિક્સ કરી નાના નાના ટુકડા કરીને પણ આપી શકો છો. અને મિત્રો તમારી પાસે ગોળ હોય તો મિત્રો ગોળના ટુકડા કરી દેવાના, લસણને નાનકડું વાટી દેવાનું અને તેના પણ મિત્રો તમે લાડુ બનાવી મિક્સ કરીને પણ તમે આપી શકો છો. તમે પશુ આહારની અંદર પણ મિત્રો તમે એડ કરીને આપી શકો છો. તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. અમારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો સરસ મજાને એક લાઈક કરી દેજો અને કોમેન્ટની અંદર તમારું નામ અવશ્ય અને તમે કયા ગામથી વિડીયો જોઈ રહ્યા છો તે પણ લખવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો હવે આપણે બીજા વિડીયોની અંદર ફરી મુલાકાત કરીશું. રજા આપશો. વંદે માતરમ.